એકને એક મળે એને પ્રેમ કહેવાય પણ કહેવાય જો એક ને એક મળી જાય અને જીરો થઈ જાય સાહેબ એને આધ્યાત્મિકતા કહેવાય પણ હવે હા પડજો અઘરું હવે છે એક ને એક હામ હામા કરવામાં આવે એને રાજકારણ કહેવાય

ગુજરાતી સમજ આવી કે નહીં આવી મારો બાપ તો રાજી ના રેડ થઈ ગયો તાળીઓથી થી આમ તો જો કે મારી ગુજરાતી એવી હોય છે કે એ લગભગ બધાને સમજાઈ જતી હોય છે બહુ જ છે મે હું સીધો નાથ દ્વારાથી જગતનાથ પાસે આવ્યો છું સાહેબ મે હવારમાં હવા તેણે ગાડી ન્યાલે હવારમાં ઉપાડી તમે મોબાઈલ Google માં નાખજો કેટલી ઉતાઈ સાડા ત્રણ વાગે અમે ત્રણ વાગે ત્યાંથી નીકળ્યા લાલાન કીધું મેં કીધું તું માઈલી શીટમાં હુઈ જા મારો બાપ લાલભાઈ લાઈવ ગડીક મારી પાસે અને પછી પંખીડી જે ત્યાંની ઉડી ભાઈ હો હા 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 એમ થાય કે ગાડી હલે કેઠેલી રોડ હરતો જાય છે ત્યાં મને ઘણા એમ કે ધીમી આગ જ્યો આમાં બહુ કઈ ધીમું આખું ને ફાસુ કોઈ હો હોની ફેરની વાતું છે બાકી ધીમે આયા જાય તો વાહેલી કોક શીખી દે છે આવું ક્યાં માં કઈ નક્કી ના દ્વારકાધીશ કૃપા પ્રમાણે હાલ પણ વાત એ કરતો તો નવડા એ આઠડા ને ઠપાટ માર્યો આઠડા ને જ્યાં ઠપાટ મારી મંગલભાઈ એટલે તેદુ નો આઠડો વળી ગયો કારણ કે પૂર્ણાક ની ઠપાટ લાગે રે પછી કઈ એ નવડે નવે જ્યાં આઠડે ઠપાટ મારે એટલે આઠે કીધું કે ભાઈ એ વડીલ કેમ કેમ માર્યું તક તું મારથી નાનો છો તાક નાનો વયને મરાય કે તો હવે નવ થી આંકડો તો મોટો કોઈ છે નહીં હવે એ આવી સલાહ દે કે નાના મરાય પછી આઠડો રે આઠડા હાથડા મૂક્યો તતરાહો થઈ ગયો હાથડા સગડા ને મૂકી તો સગડો ઊંધો થઈ ગયો છ એ પાંચ ને પાંચે ચાર ને

અને હું અવડો નવડો છું એવડા નવડા છે બોલો આને આનંદ છે ને કોઈ દિવસ તમારી ઉંમર નો ઘટવા દે મળ પછી નિરાજી એકડે એક થી જરૂર છે એ વાત કરતો છું નવડાએ એ 8 ને 8 એ 7 ને 6 ને 6 એ 5 ને 5 ને 5 ડાય ચોકડાને મારતા તો ચોકડી પડી ગયો એ ચોગડા એ તગડાને ધ્યાન દેજો વાતમાં બહુ લાંબી વાત ટૂંકી લઈ લઉં છું અને ચોગડા એ 3 ને 3 ને 2 અને બગડા એ જ્યારે 1 કડાને થપાટ મારીને ત્યારે એકડો બોલ્યો ત્રિકમભાઈ અદ્ભુત બોલ્યો છે આ હેનો છે ત્યાં ભટકાણો લાખે ક્યાંક છબી કયો લાખે એ વાત વાતમાં મર્મ પકડજો એકડા ને જ્યારે બગડા એ ત્યારે એકડા એ કીધું કે બગડા ને કે એ છોકરાઓ એકડો બોલ્યો એ છોકરાઓ પ્રોટોકોલ નું ભાન છે કે નહીં બગડો કે છે ને છોકરાઓ મેં તું અમારથી નાનો છો અને એકડે જવાબ આપ્યો કે ઉમરમાં નહીં તમે ભલે બગડા તગડા પાંચડા પણ એકડો કહે છે મારી ઉત્પત્તિ કેમ થઈ એ દેખાડ લે એકડો કેમ થયો સમાજમાં જ્યાં સુધી એકડા નો બનો ને ત્યાં સુધી તમારો કોઈ આંખ નથી લેજો તમારે એક બનવું પડે એક એક અને નેક બનો એટલે એકડાઈ ત્યારે બગડાઈ કીધું કે ભાઈ સમજણ વાત નહીં અંકમાં તું નાનો છો એટલે પાછું એકડા કીધું કે તો નાનો હોય ને મરાય એમ કે હા તક તો મારે કોને મારું જયારે બગડે સલાહ ઉધી બગડા બહુ બગડ્યા છે બગડે સલાહ દીધી કે તારે તારથી નાનો જીરો શૂન્ય એને મારે ત્યારે એકડે કીધું હા ભાઈ એકડો કેમ બનાય નાના ને મરાય નહીં બાજુમાં એમ એમ કેતા આની આપણને હું જરૂર પડે રહેવા દે એજ વ્યક્તિ તને દસ ગણો કરશે યાર જે શૂન્ય છે જેની કોઈ કિંમત નથી પણ એકડાની ની બાજુમાં જે આવી ગયો એટલે સાંભળી લેજો એ એક હતો સીધું દસ ગણો થયો એ દસ બન્યો ત્યારે એકડા કીધું હજી એક શૂન્ય લઈ લે તને દસ દસ ગણો કરતો જશે એ દસ ની બાજુમાં શૂન્ય મૂકો એટલે સીધા સો સો ની બાજુમાં શૂન્ય મૂકો એટલે સોધા દસ ગણા હજાર એની બાજુમાં મૂકો એટલે દસ હજાર સીધા એની બાજુમાં મૂકો એટલે લાખ શૂન્ય ની કિંમત નથી એવું કોને કીધું પણ તમે કોની પાછળ હાલો છો ને તો કિંમત વધે ભલા મના તમારી આગળ કોણ છે અને પછી બાજુમાં શૂન્ય મૂકી અને નવડે છે ચાલુ કર્યું અને પછી નવડા ને કીધું એકડાએ કે તું પૂર્ણાંક છો પણ એટલી ક્ષતિ છે ને તે જો બાજુમાં શૂન્ય લઈ લીધું હોત ને તો તુંય દ ગણો નેવું થઈ ગયો હોત ભલા માણસ હું તો દશ જ થયો પણ તું તો મોટો માણસ છો અને તે જો નાના માણસને બાજુમાં લઈ લીધો હોત તો તો તું નેવું બની ગયો હોત ભલા માણસ એમ જીવનમાં ઉજળું કેટલું થાય એકની બાજુમાં એકને લઈ લેશો એટલે અગિયાર થશે અને સંગઠન સંકલન કહેવાય ભગવાન કૃષ્ણ એ શીખવે છે કે તમે એકલા ગોવર્ધન ઊંચો કરવાની આપણે જો લગભગ કેળી બધા આપણે નબળો આપણી ના કેળી નું કાસ ઉભો કા આપણે આમ વાળીને બેઠા હોય કા ટેકા લઈને બેઠ એ કેદું ના ખબર ગોવર્ધન ઊંચો કર્યો ને તેદું ના આપણે ભગવાન કૃષ્ણ ની આરવાર જે લાકડીઓ રાખી ને તો આપણને થોડુંક અભિમાન આવ્યું કે કઈ ટસલી આંગળીએ થોડો ગોવર્ધન રહેતો એ તો આપણે ડાંગળા રાખ્યા છીએ ભગવાન કે એમ તમને અભિમાન આવ્યું અને ભગવાને ગોવર્ધન થોડીક ઢીલ દીધી એ ગોવર્ધન લ્યો સેહજ ઢીલ દીધી કડક આવે લેજે પાંચ ચાદા આ તેધું ના કડી લીધું ઓલા થયા